મુન્દ્રા ખાતે વિરાટ વિચરતી વિમુક્ત સંઘ ગુજરાત પ્રદેશના પ્રમુખ રમેશ કુંવરિયા ઉપર જીવલેણ હુમલો થયો. ગઈકાલે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે વિરાટ વિચરતી વિમુક્ત સંઘ ગુજરાત પ્રદેશ પ્રમુખ રમેશભાઈ કુંવરિયાના અધ્યક્ષતામાં દેવી પૂજક સમાજ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે દસ વાગ્યાના અરસામાં બરોડા બેંકની આગળ રોડ ઉપર આવતા રાજેશ બાબુભાઈ સતવારા તથા ઈશ્વર બાબુભાઈ સતવારા તથા વિનોદ બાબુભાઈ સતવારા તથા બાબુ સવા સતવારા, આ ચારે બાપ બેટાઓ ત્યાં શોભાયાત્રામાં આવ્યા હતા અને તેઓએ કહેલ કે પહેલા અમે શોભાયાત્રા કાઢશું અને તમારી શોભાયાત્રા આજે કાઢવા નહીં દઈએ અને કાલે કાઢવા નહીં દઈએ, અને તેઓ ઝઘડો કરવા લાગ્યા હતા. રાજેશ બાબુ સથવારા એકદમ ઉશ્કેરાઈ જઈ અને તેમના હાથમાં રહેલ નાનો આંગળી જેટલું ચપ્પુ ડાબી આંખની નીચે ગાલ ઉપર માર્યું હતું અને તેમનો નાનો ભાઈ વિનોદ બાબુ સથવારા જમણા હાથમાં પહેરેલ પંજા વડે માર માર્યો હતો અને ચારે બાપ દીકરાઓએ માર મારેલ. ઘાયલ થયેલ રમેશભાઈની સારવાર માટે મુન્દ્રા સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. આગળની તપાસ મુન્દ્રા પોલીસે હાથ ધરી છે.
મારું નામ રમેશભાઈ મગનભાઈ કુંવરિયા છે. હું વિરાટ વિચરતી વિમુક્ત સંઘ ગુજરાત પ્રદેશનો પ્રમુખ છું અને માજી મુન્દ્રા તાલુકા પંચાયત સદસ્ય છું. યુવા ભાજપનો મહામંત્રી હતો, બે ટર્મ મુન્દ્રા કારોબારી ચેરમેન હતો અને અત્યારે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલો છું. અને કાલનો બનાવ જે છે એ કોઈ સામાજિક કે ધાર્મિક કે કોઈ રાગદ્વેષ નહોતો, પણ મેં પાછી મારી ઘર વાપસી કરી અને ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલો છું. ત્યારથી કરીને અમુક તત્વોને હું ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયો છું એ પસંદ નથી અને આના માટે થઈને જે મારા ઉપર હુમલો કરવામાં આવ્યો અને મારી શોભાયાત્રા હતી એને કોઈ પણ કાળે ન નીકળે એના માટેના અમુક લોકોના જે પ્રયત્નો હતા એ નિષ્ફળ ગયા છે અને મારી શોભાયાત્રા નિષ્ફળ જાય એના માટે થઈને આગોતરા એમને જે આયોજન કર્યા હતા તેમની રેકોર્ડિંગ પણ છે. મેં પોલીસના એ રેકોર્ડિંગ પણ મોકલાવી આપી છે. એ સ્પષ્ટ શબ્દોમાં બોલે છે કે અમારે તો રથયાત્રા શોભાયાત્રા નથી કાઢવાની, પણ આ લોકોની કાઢવા નહીં જ દઈએ. એવા જે કલાકારો હતા એને કલાકારોને પણ ધમકી આપવા ઠેઠ અંજાર સુધી ગયા છે અને અંજારના કલાકારને પણ ધમકી આપી છે, એની રેકોર્ડિંગ છે. બીજા અન્ય કલાકારો છે એને પણ ધમકી આપેલી અને કાલનો જે શોભાયાત્રાનો બનાવ હતો સાહેબ, પોલીસ તંત્ર હાજર હતો અને પોલીસની હાજરીમાં મારા ઉપર એટેક કરવામાં આવ્યો ત્રણ ચાર વ્યક્તિથી. એક રાજુબાબુ સથવારા, ઈશ્વરબાબુ સથવારા, વિનોદબાબુ સથવારા અને બાબુ સવા સથવારાએ જે મારા ઉપર કાલ જીવલેણ હુમલો કર્યો અને એક ચપ્પુનો મને ઘા પણ અહીંયા મારેલો અને મૂંઢમાં હાથમાં પંજામાં ઓલા લોખંડના કે જે સ્ટીલના ઓલા પંજામાં પંજો આવે એના થ્રુ મને ખૂબ માર મારવામાં આવ્યો. એ તો પોલીસ બાજુમાં હતી અને સમાજના ઘણા લોકો હતા, મને વચમાં પડીને મને છોડાવ્યો, નહીં તો મારા મને મારી નાખવાનો જ એમની પ્રેવી હતી, જે પણ સમાજના કારણે મારો જીવ બચ્યો છે. અને આવનારા દિવસો પણ મારા ઉપર એટેક કરશે મને પૂરી ખાતરી છે. અને આવો બનાવ પોલીસની રૂબરૂ બન્યો અને પોલીસે પણ જાહેરમાં સાહેબની પીઆઈ સાહેબની સામે એમણે જાહેર કર્યું કે સાહેબ, રમેશભાઈનો કોઈ ગુનો નહોતો, રમેશભાઈ ઉપર એટેક કરવામાં આવ્યું છે, એના અમે સાક્ષી છીએ. જે બંદોબસ્તમાં હતા તે પોલીસે મને સાવ સહયોગ આપ્યો ને સાચાનું સાચું, દૂધનું દૂધને પાણીનું પાણું કર્યું છે. પણ કોઈ પણ રાજકીય આગેવાનોનો દબાણના કારણે મુન્દ્રા પોલીસ એ પણ એકને એક બે જેવી વાત છે કે કોઈ કાર્યવાહી કરતી નથી કે એની ધરપકડ હજી સુધી થઈ નથી. મારા ઘર ઉપર અત્યારે પણ ખુલ્લેઆમ ધમકી આપી રહ્યા છે. અને કાલની તારીખમાં સાંજે વિનોદ સથવારા જે છે એ ખુલ્લેઆમ મારા ગેટ ઉપર છરી લઈને ઊભો રહેલો, દારૂ પીધેલો, અને મારા સમાજને ખુલ્લેઆમ કહે છે કે હજી આને નહીં મૂકું, જે થવાનું હોય થાય, જેલ એક વખત આવવાની હોય તેનાથી કંઈ ફરક નથી પડતો. અમે અગાઉ પણ જેલમાં જઈ આવ્યા છીએ, અમારા ઉપર એટ્રોસિટી એક્ટ થયેલી છે, એને પણ અમે ગણકાર્યું નથી. તો હવે આ રમેશ કુંવરિયા કઈ ખેતની મૂડી છે? આવું જાહેરમાં ત્યાં બોલતો હતો. અને આ બાબતની વાત મેં મુન્દ્રાના જમાદાર સાહેબશ્રીને, પોલીસને મેં જાણ કરી કે મારા ઘર ઉપર આવવું છે, મારું ઘર, મારું ફેમિલી અત્યારે દહેશતમાં છે. મેં અત્યારે હાલ દસ પંદર મિનિટ પહેલાં પણ મેં પોલીસને જાણ કરી છે કે ભાઈ હું હોસ્પિટલમાં એડમિટ છું અને જો ફરિયાદ કરીને એની ધરપકડ ન થતી હોય અને તમારા હાથમાં ના આવતા હોય તો કમસે કમ મારા ઘર ઉપર બંદોબસ્ત બે પોલીસનું ગોઠવી આપો કે મારા ઘરના લોકો ભયથી ભયમુક્ત થઈ અને જીવન જીવી શકે. પણ કોઈ કાર્યવાહી નથી થતી એની દુઃખની લાગણી સાથે અત્યારે હાલ મેં વાત કરી છે તો મને એફઆરઆઈની નકલ મળશે તો આ એફઆરઆઈની નકલ લઈ કરીને કદાચ મારા સમાજના આગેવાનોને મને જો ડીએસપી સાહેબ પાસે અથવા તો ગૃહ ખાતામાં જવાની ફરજ પડશે તો તે પણ જઈશ, નહીં તો હું વિનંતી કરું છું કે આવા અસામાજિક તત્વો જે બજારમાં ખુલ્લેઆમ ઘૂમી રહ્યા છે, પોલીસ એને એના ઉપર કાયદાકીય પગલાં પગલાં ભરે એવી મારી પોલીસને નમ્ર વિનંતી છે મારી.